સોમનાથ પ્રભાસ પાટણ ગુડ લોક સર્કલ નજીક તંત્રનું ફરી મેગા ડીમોલેશન. સર્વે નંબર 831 પૈકી 1ની સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણો દૂર કરવા કાર્યવાહી. 11 જેટલા રહેણાંક અને વાણિજ્ય હેતુના દબાણો ઉપરાંત એક ધાર્મિક દબાણને દૂર કરવા કવાયત. ડિમોલેશનના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, જેમાં 1 ડીવાયએસપી, 2 પીઆઈ, 4 પીએસઆઈ, 82 પોલીસ, 10 ટીઆરબી તેમજ એલસીબી એસઓજીના કાફલા સાથે ડિમોલેશન હાથ ધરાયું. જિલ્લા કલેક્ટર ઉપાધ્યાયના સીધા માર્ગદર્શન હેઠળ વેરાવળ મામલતદારની ટીમ દ્વારા કાર્યવાહી. GSRTCને વધારાની 5000 ચોરસ મીટર જમીન ફાળવવામાં આવેલ, જેમના પર દબાણો પર ડીમોલેશન. 7 જેસીબી, 10 ટ્રેક્ટર સહિતની મશીનરી કામે લગાડવામાં આવી. Ahir Kalubhai, Diu24×7news, Gir Somnath.